યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો કેમ છો તમે બધા મજામાં? અને મને પણ સારું છે, થોડી થોડી તબિયત સારી થઈ છે. અને કે અને સાહેબ ગયા હતા કણકોટ વાડીએ, તો એ ડુંગળીના ઢગલા, બાપરે, આ શું કહેવાય, કુદરતી આફતે કેવું કર્યું છે કે જે સોનું હતું એને બકવાસ કરી નાખ્યું, રાખ કરી નાખ્યું. એ ઢગલા વીખ્યાની લોંદામાંથી ડુંગળીના ઢગલા થોડાક તડકે ખુલ્લા કર્યા છે, જે નહોતા ઢકાણા એને. તો સાહેબના પગને એવું કેવું બગડ્યું છે ગારામાં રેડી પણ એ પણ મેં એમાં તમને જોવા મળી જશે. તો બસ આજનો બ્લોગ આપણો આવું કંઈક છે, તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, તો તમે જોઈ શકો છો અમારી ડુંગળીની હાલત. તમે જુઓ, જે થયેલો માલ જે કહેવાય ને કે કુદરતી આફતે, આમાં તો કોઈનું જે કોઈ હાલતું જ નથી, પણ આ આ માવઠાએ તો જો કેવું માં આણી નાખી. જે સોનું હતું એનું રાખ કરી નાખ્યા. ગારામાં જે નીચે ઢગલા પલળી ગયા હોય ને એ નીચેથી જો આ ગારામાંથી કાઢીને સૂકવી છે.
હજાર સબસ્ક્રાઈબર્સમાં ખોરાક.
તો જોકે તડકે નાખો છો તો સુકાઈ જઈશ, ગારો બધો ખરી જાય છે ને સારી પણ થઈ જાય છે. હવે ભગવાન જો હવે કંઈક વેળા વાળે તો ને પ્રાર્થના કરીએ કે જે આ મહેનત કરી છે એનું ફળ મળે. કેમ કે કાળા તડકાનું એમાં પાણી વાળ્યું છે, કાળી રાતનું પાણી વાળેલું છે એમાં. તો આ ખેડૂતો ભાઈઓને મુનાફો મળવો જ જોઈએ. તો તમે જોઈ શકો છો ને સાહેબ જો અહીંયા કામ કરીને અહીંયા બેઠા છે અને એના પગ પણ તમે જો કેવા ગારામાં એ ડુંગળી કાઢી. તો જુઓ તમે કેવો ગારો એ આ ડુંગળીના ઢગલા વીખ્યા ને એમાં. અહીંયા મારા જેઠજી બેઠા છે. અને બાકી તો જુઓ તમે પછી કણકોટથી વહી આવ્યા ને પછી તો સાહેબ લાવ્યા છે કણકોટથી મકાઈ, દેશી મકાઈ છે. જુઓ તમે, દૂધ છાશ મકાઈ કેવી મસ્ત છે. તો ચાલો મળશું કાલે, આ કાલે જોવા મળી જશે તમને બ્લોગમાં. આપણે બનાવવા જો પૌવા બટેટા, ઢોકળા, ઈડલી. સાહેબ બેસી ગયા છે નાસ્તો કરવા. હેલો, જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો બાલગોપાલ નાસ્તો પાણી કરે છે, તો ચાલો બધા નાસ્તો કરી લઈએ.
ઓમ નમઃ શિવાય.
મહાદેવ સાહેબ, મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા, વગાડ. અમાર ઘેરે મેળો છે જો.
અહીંયા બે મહેમાન તૈયાર થઈ ગયા જવા માટે. ના જો મેળો કર્યો. સાહેબ છે એ સ્કૂલનો વિડીયો અપલોડ કરે છે. હાલતા હાલતા યાદ આવી ગયું કે હું વિડીયો અપલોડ કરી દઉં. આવું લે ટોપો પહેરીને જોઈ લે. અમારે ઘેર મેળો જામ્યો જો. અરે અરે અરે, મેળો મેળામાં આવજો બધા. આમ જો લે ટકલાવ. જો સાહેબે વિડીયો અપલોડ કરી દીધો છે.
લાવ્યા છે પાણીની બોટલીઓ. જો જો જો, બોટલીઓ ત્રણ ચાર પાંચ છ નવ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
સાહેબ ગયા હતા ભાવનગર, તો એ આવી ગયા છે ને જો એને ફોનમાં એડિટિંગમાં પડ્યા છે, એની કે સ્કૂલનું રિઝલ્ટનું કંઈક વિડીયો બનાવે છે, ફોટા. અહીંયા અમાર વિભુબેન આવી ગયા છે અને અહીંયા અમાર નિધિબેન રમી રહ્યા છે. જુઓ તમે, ઓ ગાડીથી રમે છે. તો સવારે ભાવનગર ગયા હતા અને સાહેબની વહી આવ્યા છે. તો ચાલો આપણે વિડીયોને એન્ડ આપશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો.